મિત્રો, અમે હવે બીજને દી બ્લોક ચાલુ કર્યો છે. તમે બધા નવરા નહોતા, બીજને દી ચાલુ કર્યો.
નવરા નહોતા.
મંદિરે આવ્યા હતા પગે લાગવા. જોઈ લ્યો, સાનલા બાનલા કર્યા નથી, ખાલી બાકી બીજ છે આજ.
ત્યાં કર ભેગું.
અને આ જો હારી થઈને આવી ગઈ છે માર્કેટમાં પાછી. હવે અહીંથી જ આવી છે અમે સમસમના ગોડાઉને, ત્યાં બે ત્રણ મુર્ગા બેઠા છે. એ રામાપીર દાદા હે કાળકામાં. તો પોગી ગયા આપણે હવે ગોડાઉને. હું તમારે હાટુ એટલે વિડીયો શૂટિંગ કરવા જ આવ્યો હું. મારો સ્ટાફ કેવું કામ કરે છે ધોળા દિવસે.
તો સ્ટાફની હારો
જો અમારા નાગજી કા રાત દિન પ્રતિ સેવા આપે છે. આમાં થમ્સઅપમાં થમ્સઅપમાં ખપી જવાના છે, ખબર છે નાગજી કા.
એ ખા લાવ્યો બેટા.
સા નથી લાવ્યો કાકા, હમણાં લઈ આવી.
દાદા ભેગી ના.
હા, કઈ ગયો વિડીયામાં ક્યાં?
હે, આપણે મંદિર, આપણે મંદિર, આપણે
હા, રામાપીરના મંદિરે સેવા કરવા. નહીં ઝાકળે.
આ તું જવાનું ને રાજે બપોરે ખાલી કે વિયો.
હા,
વાંધો નહીં.
તો હવે આપણે મિત્ર આઈસરને છે ને લાંબા રૂટમાં ખેંચવાનો છે. એક પાર્ટીનો માલ છે, આખો આઈસર ભરી નાખીને પાછા આવી
તારા ઉતારવાનું ચાલુ થઈ ગયું.
પાછું ખટારા ઉતારવાનું ચાલુ કર્યું છે. તમે આમાં વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહીજો ભાઈ. ગાડી હું લઈ લઉં તો આઈસર ચાલુ કર. તો આપણો આઈસર બહાર નીકળે, બાવણું બંધ કર, સીધો કોબડી. હલો, હરણી ભરી લીધી હો. પણ એ ઠાઠી બંધ કરવાનું છે. તો ફાઇનલી ઉપાડી લીધો છે લાંબા ઘાએ, સીધી કોબડી. આગળ થઈ જાય, આપણે માણસો બેહારવાના છે. ક્યાં નકર લાલ થઈ જાય.
માણસો બેહારવા જ પડશે ને.
આપણે હવે છે ને ધીમી ધારે ઉપાડ્યો છે,
તારે તો ઉપાડવો પડે ને.
કારણ કે આ ગાડી આખી ભરેલી છે, પછી આમાં લીક થઈ જાય. એ ભાઉબા,
હા, હે જો તો
ગાડી આખી હુંકારા કરે છો, ડ્રાઈવર એવા રોદા છે.
ઉકા લાગે, આમ નિમી જાય છે.
જો એક મિત્ર આવી ગયો, જો રોડ ક્રોસ કરે છે, એને તમે જોયેલો જ છે, ધોળા દીએ.
અડફેટે લઈ લેવાનો.
એને ઉડાડ ઉડાડ ઉડાડ, ડ્રાઈવર ઉડાડ, ચડાઈ જા માથે ચડાઈ.
આઈ ગયો.
તમારે વાહે વાહે બે હોવાનું છે યાર, તમે અહીંયા આવીને ન ચડી જાઓ આગળ સીધા. હાય કરી દે મિત્રોને બધાને.
હાય મિત્રો, કેમ છે?
કેટલા દી પછી આજ બ્લોગ.
હાય ગાઈસ.
આ માવો એવો બનવાનો છે ને.
હા ઓ ભાઈ, તમારી વાત થાય. હજી આગળથી કેટલા જણા આવવાના છે ભાઈ?
બે જણા આવે છે.
વાહે જવું પડશે હો પાછું.
આઈ વાંહે જોયું જાહે.
પાર્ટીઓ ઊભા છે પણ હવે જવા દેવાની છે, બીવાનું તો થતું જ નથી. મિત્ર, ઘણા સમયથી અમારા બ્લોગ નથી આવતા. દિનેશભાઈ કઈ ગયો, શું કારણ હતું?
અમે નવરા. હવે રવિવારે તમે હેને મોજ કરાવી દેવાની છે રવિવારે આખો.
હા, એ રવિવારે તમને કાંઈક દે.
ઓલા સુનાને ફોન તો કરી દે.
સુના હજી આગળથી મિત્ર બે જણા આવે છે.
ઓલા પણ જ લેવાનો એને ઘરની.
મિત્ર, અમારા ન્યુ મેમ્બર બે આવી ગયા છે.
બેઠકમાં રાખવાનો છે, માલ નાખવાનો છે.
બેઠક નો માલ છે.
હા તે વાંધો નહીં.
આવું ભાઈ વાહે.
ના ના ભાઈ, જાને દીના વાહે વિયોજન તો મને કઈ સરખું બેહવા મળે.
ના ના ભાઈ.
કેવો છે મિત્ર, આમ જો આ વાહે નો ગયો, ઓલા બે ને વાહે કાઢ્યા.
મેં પેલા પૂછ્યું તો કે ના નથી જોતો.
અને અમે પોગ્યા છે ક્યાં જો શાંતિલાલ શાહ. અને
અમારા જૂના શેઠની કેન્ટીન, ઓલા નવા શેઠની જ તેને હવે મારે તો નવા શેઠ જ કહેવાય ને. આપણે જીતુભાઈ ત્યાંથી વિદાય લઈ લીધી.
હા તારા. તો મિત્ર, આગળ છે ને બહુચરમાંના માણસો ઊભા છે, એટલે કે તમને મારે વધારે કઈ કહેવાય નહીં. આ કેન્ટીન
ભાઈ
કેન્ટીન છે ને આપણે મેહુલ ના છે, મેહુલ નિમાવત.
ઉભા હોય.
અને આગળ જો મિત્રો ઓલા ઊભા છે, શું કહેવાય ડાઘા એને?
કિન્નર.
કિન્નર. કિન્નર ઊભા છે.
ટૂંકમાં માસી એમ.
આ દીનાના માસી.
એ મારા માસી ને બધાને માસી એ ઉષા કર્યા હું માસી એ તો.
હા.
એ માસી ઊભા રાખશો જોઈજે.
બહુ બંધ પડ્યું.
એ
તો ના ક્યાં ટેપ તો વગાડાય ને બંધમાં તો.
ગાડી નંબર તો તારો.
હે.
આપણે હજી ડેમે જ પહોંચ્યા લાખણકાના. જો કાર ના નીકળ્યા.
એ મિત્રો ખટરો આડો હોઈ ગયો તો સામે.
સેલપ માર તો લાગે છે.
અહીંથી કરી ગયો તો અહીંથી હેઠે.
એમ નહીં, સેલપ માર તો લાગે છે એમ.
ફાઇનલી આપણે એક પાર્ટીનો માલ ઉતરે છે, એટલે અમે ઘડીક બેઠા છે બાવણા ખુલ્લા રાખીને. એક પાર્ટીનો ઉતરે છે, ડ્રાઈવર જો પરસો લૂસે. હાવ નવરા નવરા બેઠક પાન બુધેલ.
અને ત્રણ જણા ઉતારે મિત્ર, એટલે અમે કઈ હલ્યા નહીં. પછી જોયું હવે આગળ આગળ. આમ જો, હા, હાથ પેટી ખાલી ઉતારી એક દુકાને, તાર તો થાકી ગયો.
રાતના
બોલો, તમારથી કાંઈ નહીં થાય દીના. અરે રાકા,
કાંઈ ને વીતાવાનું છે તારે, અમારે નહીં, અમારે હજી વર્ષો વીતાવાના છે.
હવે કેટલા વર્ષો?
હું મારે જેટલા જીવી છે એટલા ખાલી એક લગ્નમાં
હવે ફાઇનલી હાઈવે ચડી ગયા છે, હવે વાંધો નહીં આવે.
રોડે સડી ગયા એમ ન કેતો કોઈ.
હાઈવે ચડી ગયા, રોડે આપણે હું લે ચડવી, મલક ને ચડાવી દે.
હા એ અવાજ આવ્યો
હાઈવે નહીં હાલે મારો ભાઈ.
હા, સિદ્ધિ વિનાયક
જો આમે જે ઉતારી લઈશું, પાછો હાઈવે મૂકી દેવાનો છે.
એમ.
ઉતારવાની છે પાછી.
આમ નથી જવું તળાજા, તળાજા નથી જવું કે ડીઝલ નથી.
અડે તો સુનિલ અવાજ આવશે, કેતો નહીં. મારે આ બધા વિડીયો શૂટિંગ આપવાના છે, ક્યાં કેવો સ્કોપ છે. આવા દે, આવા દે, વાહે કાંઈ નથી કે વાહે વેચીને જ લીધું છે ઈ. બસ ઓલાને ઉતારો મીંદડાને, આગળથી મીંદડું છે ઈ.
ઓહો, 60,000 ની તો અમને આવક થઈ ગઈ બોલ.
લે આ લે,
20 ને 20 50 ને 50 10 60.
આ સ્પોક કહેવાય એમ ને,
60,000 ની તો આવક છે ખાલી.
સ્પોક હાલે છે, સ્પોક.
શું લઈ તો તારો
લ્યો ને ભાઈ, એક તો તડકો માથે થાય, ફલ્લી ગયા હો ભાઈ બોડી બિલ્ડરો.
મારા વાળ તો જો થયા
હવે ભાઈ થોડીક જ છે.
હું થોડીક જ છે.
પ્રાઇડ દાને દાને મેં.
પ્રાઇટ કા દમ. મારો ભાઈ જો ઘૂંટડાય નો લે ઈ પેલા.